એમનું સ્થાન ગ્રહણ કરશે.
ભાવનગરનો કવિ, ગોહિલવાડનો કવિ કિસ્મત કુરેશી મહેમાનો માટે લખે છે કે પધારો મોંઘેરા મહેમાનો પધારો, સ્વીકારો હૃદયના ઉતારા પધારો, થયું ધન્ય આંગણું તમ આગમનથી, અમારું ઈઝન ઝીલનારાઓ પધારો. એકવાર આજના મનોહર મંચને શાનદાર જાનદાર તાળીઓથી વધાવીએ અને કાર્યક્રમના મંગલ પ્રારંભ કરીએ. ગુણિયલ, મને ગણપતિનો ગ બહુ જ ગમે છે, કારણ કે મારું તમારું ગુણિયલ ગુજરાત, એમાંય ગ આવે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર, એમાંય ગ આવે. ગઢ જૂનો ગિરનાર, એમાંય ગ આવે. હિન્દુસ્તાનને આઝાદી અપાવી ગાંધીજી, એમાંય ગ આવે. હનુમાનની ગદા, એમાંય ગ આવે. અર્જુનનું ગાંડીવ, એમાંય ગ આવે. ગોકુળનો ગ, એમાંય ગ આવે. મારી તમારી ગીતા, એમાંય ગ આવે. મારી તમારી ગંગા માતા, ગંગા નદી, એમાંય ગ આવે. મારું તમારું ગાડું, એમાંય ગ આવે. મારો તમારો ગરબો, એમાંય ગ આવે. મારું તમારું ગામડું, એમાંય ગ આવે. મારા તમારા ગુરુ, એમાંય ગ આવે. મારી તમારી ગાય માતા, એમાંય ગ આવે. મારું તમારું ગારિયાધાર, એમાંય ગ આવે. મારું તમારું ગઢડા, એમાંય ગ આવે. મારું તમારું ગુરુકુળ, એમાંય ગ આવે. મારા તમારા ગોવિંદભાઈ ધોળકિયા, એમાંય ગ આવે. ત્યારે આવો આજની સાંજને એક યાદગાર બનાવી છે. ત્યારે હું વેદોના મંત્રોચ્ચાર સાથે કાર્યક્રમને આપણે શુકન કરવા છે. મારી સાથે મંચ પરના મહાનુભાવો અને સામે સૌએ આ સુરમાં સુર પુરાવાનો છે. ત્યારે આવો મારી સાથે મંત્રોચ્ચારમાં સુર પુરાવીએ. માતૃદેવો ભવ.
માતૃદેવો.
સામે પણ અવાજ આવો. પિતૃદેવો ભવ. ખૂબ આભાર. આજનું આ લાલજીભાઈ ઉગામેડી ધર્મનંદનનું ગ્રાઉન્ડ, આજનું આ સુંદર સાઉન્ડ, આજનું આ અદ્ભુત ક્રાઉડ, એનું અમને પ્રાઉડ છે. ત્યારે આજના કાર્યક્રમમાં જ્યારે ભગવાધારી પરમહંસનું સાનિધ્ય હોય, એની નિશ્રા હોય, એની શીળી છાયડીમાં જ્યારે સુરતને એક કન્યા ગુરુકુળ મળવાનું હોય, 18 વીઘામાં જ્યાં દીકરીઓ શિક્ષિત બનશે, જ્યાં દીકરીઓ દીક્ષિત બનશે, જ્યાં દીકરીઓ સુરક્ષિત બનવાની છે, ત્યારે આવો. અને હું કાયમ માટે કહું છું કે જ્યાં આવા કાર્યક્રમમાં સંતોની હાજરી હોય ત્યારે આખું વાતાવરણમાં સોનું સોનું થઈ જતું હોય છે, અને જ્યારે સંતો અહીંથી વિદાય લેતા હોય છે ત્યારે બધું સૂનું સૂનું થઈ જતું હોય છે. ત્યારે ફરી એકવાર આજે આખી આ ટીમ છે, એમાં પરમ પૂજ્ય ચૈતન્ય સ્વામી અને સાથે અમારા યુવા સ્ટાર ઉદ્યોગપતિ ભાઈ શ્રી રાકેશભાઈ દુધાત, ભાઈ શ્રી હિતેશભાઈ, આ બંને યુવા ટીમની રાહબરી નીચે આવો એક જબરજસ્ત કાર્યક્રમ થઈ રહ્યો છે સુરતના આંગણે. ત્યારે આ બંને રાકેશભાઈ દુધાત અને હિતેશભાઈ પટેલને એકવાર શાનદાર જાનદાર તાળીઓથી વધાવીએ, એનો હોસલો બુલંદ કરીએ. એક નવો વિચાર સાથે, એક સાથે 3500 નારી શક્તિને આત્મનિર્ભર બનાવવાનું કામ આ સંસ્થાએ કર્યું છે. અદ્ભુત કામ છે. સ્વમાનથી જીવવા માટે એ ઉન્નત મસ્તકે જીવી શકે એના માટેનું કામ આ ટ્રસ્ટે કર્યું છે. ત્યારે આપણને ખૂબ આનંદ થાય. આ ગૌરવભર્યા આ અવસરમાં હું તમે જ્યારે દૂર સુદૂરથી સૌ સુરતના 80 લાખની વસ્તીના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સાહેબ પણ ઉપસ્થિત છે, ત્યારે હવે મહેશભાઈને વિનંતી કરીશ.
નમસ્કાર. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન પ્રેરિત શ્રી સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ અને ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટના આજના આ ઐતિહાસિક કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. આજની સાંજ ભગવાનને આપણા જીવનના સરસ મજાના ભાવ અર્પણ કરવાની સાંજ છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી આ સરસ મજાના કાર્યક્રમને શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સુરતના યુવાનો, સંતો, ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કરતા હતા. ત્યારે કાર્યક્રમની શુભ શરૂઆત આપણે રાષ્ટ્રગાન સાથે કરવાની છે. આ સુરત મારું શહેર છે, આ રાષ્ટ્ર મારું છે. આપણે સૌ રાષ્ટ્રનું જતન કરીએ. આપણે સૌ સુરત શહેરમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ. ગુરુકુળનો વિદ્યાર્થી, સ્વામિનારાયણ સંપ્રદાય, સનાતન સંસ્કૃતિનો યુવાન હંમેશા આ દેશનું જતન કરે એવા ભાવ સાથે આપણે સૌ આપણા સ્થાન પર ઊભા થશું અને આજના આ સરસ મજાના કાર્યક્રમનું રાષ્ટ્રગાન કરશું. વિનંતી કરીશ, વિનોદભાઈ મોરડિયા સ્ટેજ ઉપર પધારશે. નંદલાલભાઈ પાંડવ, એમને પણ વિનંતી કરીશ, સ્ટેજ ઉપર પધારશે. આપણે સૌ સાથે મળી અને આ દેશના, આ રાષ્ટ્રના ગૌરવ જળવાય એ માટે આજની સાંજ રાષ્ટ્રગાન અને ત્યાર પછી આગળના કાર્યક્રમથી કરશું. તો આપણે સૌ સાથે મળી સાવધાનની પોઝિશનમાં રાષ્ટ્રગાન.
जनगण मन अधिनायक जय हे। नायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ભારત માતા કી વંદે. એક સાથ વિશ્રામ હોંગે વિશ્રામ, એક સાથ બેઠેંગે બેઠ. ખૂબ ખૂબ આભાર.
આપણે સૌએ રાષ્ટ્રગાન દ્વારા આજની સાંજને યાદગાર બનાવી. આ કેમ્પસ દિવ્ય બન્યું છે, આ કેમ્પસ ભવ્ય બન્યું છે, આ કેમ્પસમાં ભગવાન ઉપસ્થિત છે, આ કેમ્પસમાં સંતો ઉપસ્થિત છે, આ કેમ્પસમાં પોઝિટિવ એનર્જીવાળા તમામ દાતાઓ અને સુરત શહેરના માનવંતા મહેમાનો ઉપસ્થિત છે. અહીંયા સ્ટેજની સામે એક સાથે એક જ કલરની સાડીઓ પહેરી અને લગભગ 3000 જેટલી બહેનો ઉપસ્થિત છે. આ બહેનો ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટમાં પોતાના જીવનના, પોતાના પરિવારને કઈ રીતે સ્વનિર્ભર બનાવવું એવા ભાવ સાથે ટ્રેનિંગ લઈ અને આ ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટનું ગૌરવ વધાર્યું છે. બસ આજની સાંજ એટલે ભાવ અને પ્રેમની સાંજ. આજની સાંજ એટલે સુરત શહેરના તમામ માનવંતા મહેમાનોને મળવાની સાંજ એવા ભાવ સાથે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કર્યું. આવો સાથે મળી આપણને સૌને સંગીત અને અહીંયા ઉપસ્થિત સૌ વિશાળ માનવંતા મહેમાનોનું સ્વાગત નૃત્ય દ્વારા આવકાર કરીએ. જય જય કારા આવું સરસ મજાના સ્વાગત નૃત્ય માટે વિનંતી કરીશ, ટીમ ઝડપથી તૈયાર થશે. આ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા અહીંયા જ્યારે દીકરીઓના કન્યા ગુરુકુળ માટે આપણે જ્યારે વાત કરતા હોય ત્યારે આપ સૌનું સ્વાગત ભાવ અને પ્રેમથી કરી રહ્યા છીએ. ત્યારે હું વિનંતી કરીશ, કાંતિભાઈ આંબાવાળા સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરશે. આપ સૌનું હૃદયના ભાવથી સ્વાગત કરીએ. હું વિનંતી કરીશ, શ્રી કાંતિભાઈ રાખોલિયા, શ્રી શંભુભાઈ બિલ્લા, આ બંને માનવંતા મહેમાનોને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરશે. પધારો. આપ સૌના સ્વાગત માટે સરસ મજાનું સ્વાગત નૃત્ય. આજની સાંજનું સર્જન કરવા માટે કેટલા સમયથી તૈયારીઓ ચાલતી હતી. આપણે સૌ આ રાષ્ટ્ર સમૃદ્ધ બને, આપણે સૌ આપણી દીકરીઓ સંસ્કારવંતી બને એવા ભાવ સાથે અહીંયા ઉપસ્થિત છે. આજ સૌ કોઈના હૃદયમાં ભાવ છે કે અમે રાષ્ટ્રને કઈ રીતે અમારું બેસ્ટ અર્પણ કરીએ અને જ્યાં સુધી દીકરી, જ્યાં સુધી નારી, જ્યાં સુધી મહિલા સંસ્કારવંતી બનશે ત્યારે આ રાષ્ટ્રનું ગૌરવ આપણે સૌ સાથે મળીને જાળવી શકશું. વિનંતી કરીશ, વેલજીભાઈ શેઠા અને શ્રી રવજીભાઈ મોણોપરા, વલ્લભભાઈ કાકડિયા, આ બધા જ માનવંતા મહેમાનો સ્ટેજ ઉપર પધારશે. આવો સાથે મળી અને આપ સૌના સ્વાગત માટે સ્વાગત નૃત્ય.
क्या कभी अंबर से सूर्य बिछड़ता है, क्या कभी बिन बाती दीपक जलता है, क्या कभी अंबर से।
શાનદાર જાનદાર તાળીઓથી વધાવીએ આ વડોદરાના સૌ કલાકાર મિત્રોને. અને મંચ ઉપર સ્વામી વિવેકાનંદ પધાર્યા હોય એવો એક સુંદર મજાનો માહોલ સાથે ઠાકોરજીની વંદના કરી. અને હવે આવો આ દેશની ધરોહર, આ રાષ્ટ્રની સંસ્કૃતિની ધરોહર જેના શિર ઉપર છે એવા ભગવાધારી પરમહંસોનું અહીંયા પૂજન કરવું છે. સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લહર મેં ઠારત ઠામો ઠામ. સંતો એ તો હાલતી ચાલતી યુનિવર્સિટી છે, જ્યાં એમના પાવક પગલા પડે ત્યાં હંમેશા પ્રગતિ પ્રગતિ અને પ્રગતિ જ હોય. ત્યારે ગુરુકુળનું હૃદય અનેક યુવાનોમાં નવજીવન બક્ષ્યું છે, અનેક યુવાનોને વ્યસન મુક્ત કર્યા છે. એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી ધર્મવલ્લભદાસ સ્વામીજીનું પૂજન કરશે. યુવાન ટ્રસ્ટી પ્રમુખ ભાઈ હિતેશભાઈ પટેલને વિનંતી કરીશ કે ફૂલહારથી એ પરમ પૂજ્ય ધર્મવલ્લભદાસ સ્વામીજીનું પૂજન કરે. શ્રી હિતેશભાઈ પટેલ, જોરદાર તાળીઓથી વધાવીએ. શ્રી ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટના પ્રમુખ ભાઈ શ્રી હિતેશભાઈ પટેલ, જોરદાર તાળીઓથી વધાવીએ. પાણીના 5 પુણ્ય મળે, છાશના 6 મળે, અન્નના અનેક મળે, તાળીના તો 13 પુણ્ય મળે. જોરદાર તાળીઓથી વધાવીએ. અહીંયા એવા જ બીજા પૂજ્ય પ્રભુ ચરણદાસજી સ્વામી ઉપસ્થિત છે. હું ટ્રસ્ટી અને દાતા શ્રી રાકેશભાઈ દુધાતને વિનંતી કરીશ કે તેઓ પુષ્પહારથી પૂજ્યશ્રીનું પૂજન કરે.
તમારી તાળી ક્યાં ખોવાઈ ગઈ? સંતોના સન્માન થઈ રહ્યા છે.
સંત પરમ હિતકારી,
અહીંયા એવા જ પૂજ્ય શ્વેત મૈકુંઠદાસજી સ્વામી ઉપસ્થિત છે. હું સંસ્થાના ઉપપ્રમુખ ઈશ્વરભાઈ ધોળકિયાને વિનંતી કરીશ કે તેઓ એમનું પુષ્પહારથી પૂજન કરશે.
જગત માહી સંત પરમ હિતકારી,
સંગીતની સુરાવલીઓ સાથે આપ સૌની દિલેરીઓ તાળીઓ સાથે આવો આ ખુશીના અવસરમાં ભાગીદાર થઈએ સંતોના પૂજન.
સંત જગત માહી સંત પરમ હિતકારી, જગત માહી સંત પરમ
શ્રી શ્વેત વૈકુંઠદાસજી. ત્યારબાદ પૂજ્ય ભક્તિ તનય સ્વામીજી, હું શૈલેષભાઈ મોદી ટ્રસ્ટને વિનંતી કરીશ કે તેઓ એમનું પૂજન કરશે. ત્યારબાદ પૂજ્ય સ્વયં પ્રકાશ સ્વામી, હું મનહરભાઈ લખણને વિનંતી કરીશ કે ફૂલહારથી એમનું સન્માન અને અન્ય સંતોનું સન્માન પણ આ જ યુવા ટ્રસ્ટીઓ કરશે.
આભાર. વિનંતી કરીશ ધીરુભાઈ માલવિયા, ભવાનભાઈ નવાપરા, હરિભાઈ કથિરિયા, શ્રી નલ્લાલભાઈ કાળાભાઈ પાંડવ, આ બધા જ સુરત શહેરના શ્રેષ્ઠ વિદુષી પધારો. શ્રી સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ અને ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટ નારી શક્તિ નવોદય સમારોહમાં આપનું હૃદયના ભાવ અને પ્રેમથી હાર્દિક સ્વાગત છે. આ સાથે સ્ટેજ ઉપરના તમામ સંતોને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. તમે રાષ્ટ્રનું ઘડતર કરો છો, તમે અમારા સંતાનોને સારા શિક્ષણ અને સંસ્કાર આપો છો, તમે અમારા સંતાનોને ભગવાન ઓળખાવો છો, એટલા માટે એકવાર સંતોને જોરદાર તાળીઓથી ભાવ અને પ્રેમથી પૂજન અને અર્પણ કરીએ. સંત એટલે વસંત. આપણા પરિવારના જીવનમાં, આપણા સંતાનોના જીવનમાં સારા સંસ્કારો કોણ આપશે? તો સૌથી પહેલા માતા અને પિતા અને ત્યાર પછી ગુરુ. તો આવી રીતે પૂજ્ય સંતોનું આપણે ભાવ અને પ્રેમથી સ્વાગત અને અભિવાદન કર્યું. કાર્યક્રમને આગળ વધારતા હવે આપણી વચ્ચે રાજકીય મહાનુભાવો ઉપસ્થિત છે. આવો ધર્મજીવન લોકસેવા ટ્રસ્ટ અને શ્રી સ્વામિનારાયણ કન્યા ગુરુકુળ દ્વારા એમનું પણ સ્વાગત અને અભિવાદન કરીશું.
ઓકે.